હાલો, જો આપણે પૂગવા આવ્યા છે વિજય પેટ્રોલ પંપે. અહીંયા જરા કામ કરાવવાનું છે. એક આ બોર્ડ નથી હાલતો ચાર્જિંગ માટેનો. હાલો, જો વલસાડ ભેગા, વલસાડ કુંભારિયા થઈ ગયા ચાલુ. શિયાળો આવી ગયો ને. હાલો, જો આજે છે ને નાની ગાડી લઈને જવાનો વારો આવ્યો છે આપણો બાર ટાયર, બરાબર ને? તો વિજય પેટ્રોલ પંપે ગાડી ઊભી રાખી હતી. હવે નીકળીએ આજે ભરવા માટે રેતી નદીમાં. ચાલો, પેલા વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? હા, તો મજામાં રહેજો. હમણાં તો કારણ કે વ્લોગ બનાવવાનો ને કંઈ ટાઈમિંગ નહોતું મળ્યું. ગામડેથી આવ્યા પછી ધડ ભરાતું ને પડ્યા રહીએ કામમાં. એક ફેરો કરી નાખ્યો રેતીનો ને આજે બીજો ફેરો જ આવી ગયું, પણ એવો થાકી ગયો તો ને વિડીયો બનાવવાનો કંઈ મેળ જ નથી આવતો. તો આજે કરીએ ધમાકેદાર બ્લોગનો સ્ટાર્ટ, કારણ કે હમણાં બરાબર લેવાઈ ગયો છે ને. હાલો, હવે ગાડી મસ્ત મજાની સાફ સફાઈ કરીને હવે નીકળવાની તૈયારી કરી લીધી છે ને હવે જઈએ ભરવા માટે ને પછી વાતો કરીએ રસ્તામાં બીજી બધી, બરાબર ને? નવા જૂની શું શું થાય ને બધી તમારા જોડે શેર કરીને મજા આવે, કંઈક દિલને શાંતિ મળી જાય કે ભાઈ આપણે ફ્રેન્ડ વાત કરી લીધી છે મસ્ત મજાની. અને હવે લેજો ઓલે પહેલાના વિડીયોમાં હું ગામડેથી નીકળ્યું એ વિડીયોમાં એ એડિટિંગ કરવાનો હજી ટાઈમ નથી મળ્યો. હજી ટાઈમ મળશે તો એડિટિંગ કરી નાખીશ ને આ વિડીયો પાછો ક્યારે આવે એનું કંઈ નક્કી નથી દોસ્તો, પણ આવશે જરૂર. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. બધી વાતો અહીંયા નથી કરી, આગળ કરશું કંઈક ને કંઈક નવા જૂની, બરાબર? સૂર્યદેવ ઉગી જાય પછી નિરાતે. અત્યારે અંધારકોટ છે, વાગી ગયા છે પાંચ, પાંચ વાગી ગયા છે. જો પાંચ વાગી ગયા છે અને હવે નીકળી જઈએ, બરાબર ને? હાલો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. બીજી વાર જય માતાજી, જય મુરલીધર. કારણ કે હવા થઈ ગયો એટલે સવાર સવારમાં દ્વારકાધીશને માળા ચડાવી દીધી, બરાબર ને? આજે શનિવારે જે આગળ એક મસ્ત મજાનું લીંબુ મરચા પર ટીંગાડી દીધા છે, આગળ બતાવી ઉભો રહીને. એટલે ભરૂચ લીધા છે, ભરૂચ. માઇક વાળો એક પ્રોબ્લેમ આવે છે, માઇક વાળાનું સેટિંગ કરવું બહુ અઘરું લાગે છે. અને મોબાઈલમાં માઇક રાખીને પડે એટલે પૂરું. અને અમારે ગમે ને ગમે ને લહેરી જાય મોબાઈલ, એટલે પડી જાય, ફરી ફિટ કરવું ને એ તૂટી જાય ને નકામું થાય છે. એટલે માઇક વાળું સક્સેસ નથી થતું દોસ્તો, થોડોક એડજસ્ટ કરી લેજો.
પ્લીઝ, અવાજમાં જરાક પ્રોબ્લેમ આવી છે. અને હા, બીજી વસ્તુ કહેવાની હતી કે ગામડેથી આવ્યા ને ત્યાંની એવી ભીડ, એટલી ભીડ છે કે વાત જ ના પૂછો. આવી એક દિવસ પોરો ખાધો હતો, બીજા દિવસેથી લાગી ગયો છું એમના લગાતાર ગાડીમાં. એક ફેરો કર્યો, એક દિવસ કામ કરાવ્યું, એક ફેરો કર્યો અને પાછો વળી કાલે ત્રણ વાગે પૂગ્યો હતો ઘરે. અને ટાયર ટાયરું નાખ્યા, એક જોટો નાખ્યો આગળ ને આગળનો પાછળ ને પાછળનો ડિપ્રેશનમાં ને આવું બધા હલાડિયા કર્યા. બહુ અઘરું લાગ્યું હમણાં બે દિવસ ત્યાં તો બહુ મહેનત પડી. ને આજે પાછા ચાર વાગ્યાનું ઉઠી અને નીકળી ગયો છું. અને આમાં વિડીયો એડિટિંગ કરવાનો કંઈ ટાઈમ નથી મળતો. બહુ એટલે બહુ હમણાં ભીડ છે, બહુ ટ્રાફિક છે, ઓર્ડર પણ બહુ છે. કાંઈ નહીં, હેલો હેલા રાખે તો હવે બધી વાતો કરીને વિડીયોને લાંબા કરી કરવા નથી આપણે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. ખૂબ તમારો બધાનો સપોર્ટ રહ્યો છે ગામડાના વિડીયોમાં ને સારો એવો સપોર્ટ કરવા દો, દિલથી ધન્યવાદ. અને આવો ને આવો સપોર્ટ બનાવ્યા રાખજો ને લાઈક, શેર ને બેલ આઇકનનું બટન, ઘંટડીવાળું બટન પણ દબાવતા જજો, એટલે વિડીયો જ્યારે આવે ને ત્યારે તમને નોટિફિકેશન મળતી રહે, બરાબર ને? તો હાલો, મસ્ત મજાના હાઈવે ઉપર ચડ્યા જાય છીએ અને ગાડી પણ મસ્ત મજાની આપવાની મજા આવે છે. આપણે કઈ વાંધો નથી, ગાડી એક નંબર છે. ઘણા લોકોની કોમેન્ટ આવી, ભાઈ તમે ગાડી લીધી છે? તો ના ભાઈ, મેં નથી લીધી, મારા નાના ભાઈની ગાડી છે. આ તો નવું વર્ષ હતું એટલે નવા વર્ષના દિવસે આપણે ઓપનિંગ કરવાનું હોય ને ગાડીનું, એ ખાલી કર્યું હતું, બાકી કાંઈ નહીં. આપણું કાંઈ નથી આ ગાડીની અંદર, આપણે નોકરી કરીએ છીએ, બરાબર ને? તો ઘણા લોકો કહે કે તમારો પગાર કેટલો છે અને તમે કેમ નોકરી કરો છો? ઘણા લોકોની એવી પણ કોમેન્ટ હતી. તો મારો પગાર છે વીસ હજાર રૂપિયા આ ગાડીની અંદર, અને અમારું ભથ્થું હોય એ અલગથી. ફોન આવી ગયો, હાથ કર લો, ભાઈ મળીએ. હાલો, આપણી વાત અધૂરી રહી ગઈ હતી. ફોન આવી ગયો ને એમાં કે આપણું ભથ્થું ભથ્થુમાં અમારે હોય નારેશ્વર હલાવીએ ને તો ભરૂચની બાજુમાં નારેશ્વર ગામ છે, બરાબર? તો એમાં ભથ્થું હોય છે પંદરસો રૂપિયા, બરાબર? નારેશ્વરથી વલસાડ ખાલી કરવાની, એમાં પંદરસો રૂપિયા ભથ્થું હોય. અને આપણે ઓલી ટ્રીપમાં તમારે હિસાબ જોતો હોય ને તો એનો પણ આપી દઉં કે ઓલી ટ્રીપમાં આપણે ડીઝલ ડીઝલ આવ્યું હતું બાવીસ ત્રેવીસ હજાર રૂપિયાનું, બરાબર? અને નો વજન હતો બત્રીસ પાંચસો અને ભાડું હતું સાડા પંદરસો રૂપિયા ટન. હવે કેટલા થાય એ તમે કોમેન્ટ કરીને કહેજો કે કેટલા રૂપિયા થયા, કેટલા વધ્યા. અને ટોલ નાકાના હિસાબ કરીએ તો ટોલ નાકા આવ્યા છે અઢીથી ત્રણ હજાર રૂપિયા, બરાબર? તમારી રીતે તમે હિસાબ કરીને જરાક જણાવજો કે કેટલા રૂપિયા થાય વધ્યા અને હું થયો, બરાબર ને? સાડા પંદરસો રૂપિયા ટનનું ભાડું છે, બત્રીસ પાંચસો વજન હતો સલ્ફરનો. જામનગરથી વલસાડ અતુલ. આ જરાક હિસાબ કરીને જરાક ચડાવી દેજો. બાકી આમાં હજી એમાં વળી ટ્રાન્સપોર્ટરનું કમિશન ને આ ને તે કપાય, ડ્રાઈવરોના ભત્તા આ તે બધું ખર્ચો એ અલગથી. તો ખાલી આટલું તમે ટોટલ મારીને કહેજો ને, બાકીનો હિસાબ આપણે કરી લેશું પછી નિરાંતે, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવી દઈશ. ચાલો બન્યા રહેજો વિડીયોમાં, બાકીનો આગળ તમને જાણકારી બધી આવીને આવી મળતી રહે ગાડી બાબતથી, બરાબર ને? તો બન્યા રહેજો વિડીયોમાં. આમ જવાની છે રેતી ભરવા આ બાજુ, કેનો ચેલો હોય ખબર નથી, જાય હે આજે પહેલી વાર. આમ હે એક જાણીતો, આ બાજુ નવો ચીલો આજે વળી ટ્રાય કરી જોઈએ. એક ફેરે ગયો તો ઓલા બાજુ, ત્યાં નથી મજા આવી. આમ જાય, આમ હવે શું હોય પોઝિશન. જો આ નદી છે નારેશ્વર, અહીંયા કહેવાય હોજ, અમારી ભાષામાં કહીને તો હોજ કહેવાય. બાકી આ નારેશ્વરનો એરિયો બધો લાગુ, આમ ગામ નારેશ્વર કહેવાય, બરાબર ને? એટલે આવો જ છે. જઈએ આમ સીધા. હવે ક્યાં ચીલો હાલે, એક ભાઈબંધ હે ને ત્યાં ગાડી લઈને, હવે જો એને ભરાઈ ના ગઈ હોય તો સારું, તો ચીલો જડી જાય આપણે, બરાબર ને? વાહ, ટોપીમાં કેવોક લાગુ કેજો. બંસીની ટોપી છે, ટ્રાય કરવા પહેરી આવ્યો હું કે કેવી લાગે નહીં. આમ મજા આવે પહેરવાની તો આપણે ખર્ચો કરી, નકર આમ નથી આમ મજા આવતી. હાલો, એ મસ્ત મજાના ભરીને નીકળી ગયા ને હવે હવે અહીંથી દોઢ બે કિલોમીટર છે. હવે ખરાબ રસ્તો, ધીરે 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 પડ્યા જાય. ખરાબ બહુ છે. જો આમ ત્રાહી ગાડી રહી ગઈ, હાવ આમ ત્રાહી, જો આટલી રાહી લાગી.
બહુ મોટા ખાડા છે, ધીરે ધીરે હાંકવી પડે. હાલો મળીએ આગળ. હાલો જો મસ્ત મજાના નીકળી ગયા હાઈવે ઉપર, ધમાકેદાર ફૂલ મોજ મસ્તીથી. આજે કંઈક મેળે જેવું લાગે છે, જો કે શરદી જેવું છે પણ કોઈ તકલીફ થાય એવું નથી. થાકોડા જેવું આજે નથી. ઓલો શું છે, હમણાં આરામ કર્યો ને એકારે થાકોડો લાગી ગયો. ગામડેથી આવ્યા તો અહીંયા કામ કરાવ્યું તો ભેગું થાકોડો લાગ્યો, એમાં એવું છે. એટલે હમણાં વિડીયો એમ નથી આવતા, કાંઈક આવે ને તો વિડીયો બનાવવાનું મન ના આવે, મૂડ ના આવે, મૂડ, બરાબર ને? આપણે પૂગવા આવ્યા છે વિજય પેટ્રોલ પંપે. અહીંયા જરા કામ કરાવવાનું છે, એક આ બોર્ડ નથી હાલતો ચાર્જિંગ માટેનો, એના માટે આપણે લઈ આવ્યા છે ચાર્જિંગ, એક એરનો પાઇપ, જેથી કરી ફુવારો મારીને બધું સાફ થઈ જાય. એ તો ત્યાં નખાવાનો છે, વિજય કારીગર છે, બરાબર ને? ત્યાં જઈને નખાવી દઈએ ને ફિટ કરાવીએ તો મળીએ. હાલો હાલો, વલસાડ ભેગા, વલસાડ ઉંબાડિયા થઈ ગયા ચાલુ, શિયાળો આવી ગયો ને હવે આ રોડ ઉપર છે ને ઉંબાડિયા બહુ મળી છે, લાઈનો લાગી જાય, લાઈનો રેકડીઓને ઉંબાડિયાઓને. અંધારું થઈ ગયું, બાકી નકર તમને દેખાડત ઉંબાડિયાઓની, બરાબર ને? ક્યારેક પાછી વખતે તમને બતાવી ઉંબાડિયાનું, ક્યારેક આવી ત્યારે દિવસનો. અત્યારે જો વલસાડ પહોંચવા આવ્યા છીએ અને આપણે હવે અહીંયા બાજુમાં જ ગાડી કરવાની છે. હાલો મળીએ પછી. હાલો જો આપણે છે ને ચીખલી પૂગી ગયા, ચીખલી પૂગીને કેબલ એક આઈફોનનું લેવું પડ્યું. જો અહીંયા ચાર્જિંગ લગાવી દીધું, અહીંયા નળો સાફ કરવાનો લગાવી દીધો, મસ્ત મજાનો સાફ કરી નાખી. હેન્ડબ્રેક ખોલો પછી લાગે. જો જોરદાર, અરે વાહ. હાલો હવે જઈએ કપચી ભરવા માટે. કપચી ભરી આવે ને પછી મળીએ. ચાર્જિંગનું કેબલ બહુ મોટું હજુ છે, એટલે આપણે લગાવીને વાતે કરી શકીએ ને કે વિડીયો બીડીયો બનાવવો હોય ને તો એ વાંધો ન મળે. સારું કેબલ જડી ગયું. હવે ચાર્જિંગ કેવું થાય જોઈએ. ચાલો હાલો, જો ઘરે પૂગવા આવ્યા છે. આઠ વાગી ગયા છે બે. ત્યારે ઘડિયા બળિયા કંઈ છે નહીં, બતાવું તમને. મોબાઈલ છે, મોબાઈલમાં દેખાડું. બે લગભગ વાગ્યા, પોણા બે છે. જો પોણા બે થઈ ગયા ને. હવે ઘરે પૂગવા આવ્યા છે આપણે. અત્યારે ચાર વાગ્યાનો ગયો હતો, અટાણે પહોંચવા આવ્યો છે. એવા ઘોર અંધારું, આ તો લાઇટો લાગી ગઈ, મજા આવે કે નકર ઘોર અંધારું છે. સોસાયટી આવી ગઈ અને હવે ઘરે જે ખાઈ પીને મજા આવે. સવારે દસ વાગે ઉઠવું આજે. કાલે ભરવા જવાના છે, કાલે કામ કરાવવાનું હોય તો કાલે મળશું. હાલો, જો આજે છે ને નાની ગાડી લઈને જવાનો વારો આવ્યો છે આપણો, બાર ટાયર, બરાબર ને? તો કાલ વાળો વિડીયો અહીંયા એન્ડ કરી નાખીએ હવે, કારણ કે અટાણે ઉઠીને આવ્યો છું ને. હવે જો અહીંયા હીરાભાઈ હવા બવા ચેક કરાવતા હતા, તો મેં કીધું હાલો ચેક કરાવીને પછી નીકળી જઈએ. વાગી ગયા છે બાર અને હવે આપણે નીકળવાનું છે. તો આ વિડીયોને એન્ડ કરી નાખીએ, નવો વિડીયોનો સ્ટાર્ટ કરી નાખીએ, બરાબર ને? ચાલો, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ પણ કરતા જઈએ. મસ્ત મજાની. ચાલો આગલા વિડીયોમાં મળીએ. નાની ગાડી વિશે વાતો કરશું, નાની ગાડીમાં કેવો એક્સપિરિયન્સ થાય બાર ટાયર, બરાબર ને? ચાલો મળીએ આગળ.